આજે પ્રેમ લગ્નના કાયદામાં સુધારો લાવવા અને મા બાપની સહી ફરજિયાત કરવા અને મૈત્રી કરાર બિલકુલ સંપૂર્ણ નાબૂદ કરવા માટે લલિતસિંહ વાઘેલા, અમરઈ ચૌધરી અને એની ટીમ સાથે આજે મામલતદાર કચેરી આવેદનપત્ર આપ્યું અને સરકારશ્રીને વિનંતી કરવામાં આવે છે કે તાત્કાલિકમાં તાત્કાલિક ધોરણે આ કાયદામાં ફેરફાર લાવો અને અમારી બેન દીકરીઓ જ્યાં ત્યાં ભાગી જાય અને મા બાપની આબરૂ સચવાતી નથી, એના માટે તમામ સરકારને વિનંતી કરું છું કે આજની બેઠેલી સરકાર તાત્કાલિક આનો નિર્ણય લે, નકે આવનારા સમયમાં આનાથી પણ ગાંધી ચિંધ્યા માર્ગે આખા ગુજરાતમાં ભવ્યથી ભવ્ય આંદોલન થશે અને સરકારને ઝૂકવું પડશે. અસ્તુ, ભારત માતા કી.
આખા ગુજરાતની વેદના છે કે મૈત્રી તાત્કાલિક રદ કરે અને જે પ્રેમ લગ્નની અંદર કાયદાની અંદર માતા પિતાની સહી ફરજિયાત કરે, એના અનુસંધાને તમામ પ્રજા પીડાઈ રહી છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક માતા પિતાની સહી પ્રેમ લગ્નની ફરજિયાત કરે અને આ કાળો કાયદો જે મૈત્રી કરારનો છે એ તો રદ જ કરે, કારણ કે એના લીધે અમારા વિસ્તારની અંદર ખૂબ તકલીફ છે. નિર્દોષ માતા પિતા ખૂબ હેરાન થાય છે. એના અનુસંધાને અત્યારે રેલી સ્વરૂપે આપણા મામલતદાર સાહેબશ્રીને કાંકરેજની અંદર અમે આવેદનપત્ર આપીએ છીએ. સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે આ અમારા બનાસકાંઠાની વેદના નથી, આખા ગુજરાતના પ્રજાની વેદના છે. અત્યારે અમે તમામ સમાજના સાથે રહી અને રજૂઆત કરી છે મામલતદાર સાહેબને કે તાત્કાલિક આ ફેરફાર થવો છે, તમે સરકાર સુધી પણ આ વાત પહોંચાડજો. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક આ પ્રેમ લગ્નના કાયદાની અંદર માતા પિતાની મંજૂરી ફરજિયાત કરે અને જે મૈત્રી કરાર છે એ રદ કરે. જો આગળના સમયની અંદર અમારી વેદના નહીં સમજે તો સર્વ સમાજના તમામ સાથે મળી અને આખા ગુજરાતના સાથે મળી અને ઉગ્ર આંદોલન થશે અને આની જવાબદારી સરકારની રહેશે. એટલે સરકાર તાત્કાલિક આની નોંધ લે એવી મારી માગણી છે. જય જવાન, જય કિસાન.
બોલતા નહીં.
અખિલ ભારતીય સંત સમિતિ સમાજ બનાસકાંઠા નીચે આજે અમે સર્વ સમાજની જે વેદના છે, સર્વ સમાજની જે લાગણી છે એને વ્યક્ત કરવા માટે આજે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું. અમારા અને લાગણી છે તે છે કે લગ્ન નોંધણી કાયદામાં છે દૂર કરવા માટે અને આ કાયદો સુધાર અમારી માગણી છે કે આ કાયદામાં સુધારો કરવાનો. આમાં અમારો મુખ્ય મુદ્દો છે કે જે લગ્ન નોંધણી થાય છે એમાં સંમતિ લેવામાં આવતી નથી, ન લેવા કે વર્ષની સમજણ નથી, એ જે આવારા બધા તે અને ગરીબોની દીકરીઓ અટકાવવામાં સર્વ છે. આમાં અમારા મુખ્ય મુદ્દાઓ છે મા બાપની દીકરીની ઉંમરનો બરાબર અને ત્રીસ વર્ષની ઉંમર સંમતિ ત્રીસ સુધી લેવી, એના પછી ઉંમર લેવામાં કઈ વાંધો નથી. અને એ સાક્ષીઓની ઉંમર હોય, આ જે લગ્ન થાય છે એના છોકરાઓ અને નાના છોકરા જે સાક્ષીમાં સહી કરી અને આ લગ્નને અંજામ આપનો હોય તો એના ઘરે પણ ખબર પડે. આવા આવા કામમાં નહીં મારી
જે તે ગામના
ગામ વિસ્તારના.
એના ગા જોઈએ બધે અમારો છે કે જે જે રહેતા.
કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, તારીખ બાવીસ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ, સમય સાંજે સાતથી સાડા નવ કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.